જય માતાજી. મારું નામ છે જાડેજા પ્રદ્યુમાનસિંહ ભગવાનસિંહ ઉર્ફે ભારતસિંહ, ગામ પર, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. છેલ્લા ઘણા સમયથી યુજીવીસીએલ વિદ્યુત બોર્ડ વારઈ દ્વારા બહુ વધારે પબ્લિકને હેરાનગતિ કરતા અધિકારીઓ વિશે વાત કરવી છે. મારા ગામ પરની અંદર તારીખ 11/3/2024ના રોજ હું વારઈ યુજીવીસીએલની ઓફિસની અંદર જઈને એક એપ્લિકેશન લખીને આપું છું. એપ્લિકેશનની અંદર મારા ગામની અંદર લાઇટના થાંભલા, વીજ પોલ નીચેથી ખવાઈ ગયેલા છે, મતલબ હાવ નીચે પડું પડું, ક્યારે પણ પડે એનું કોઈ નક્કી નહીં. કોઈ ઢોર ઢાંકર આવી અને એને જો થાંભલાને ઘસે તોય થાંભલો પડી જાય એવા થાંભલા. વાયર જે લોડ ખાઈને હાવ નીચે આવી ગયેલા છે, કોઈ મોટી ગાડી નીકળે તો અડી જાય. અત્યારે ખેડૂતો ચાર લઈ નીકળે છે પોતાના ટ્રેક્ટરની અંદર, જો ઉપર અડી જાય તો ચાર હળગી જાય એવી હાલત છે. ત્રીજું, ડીપી માટેથી રજૂઆત કરી હતી અને રજૂઆત કર્યા પછી ડીપી ક્યાં રાખવી એનું સર્વે કરવા અધિકારીઓ આવ્યા હતા, પણ હજુ સુધી ડીપી નથી આવી. આ લોકો માત્ર ને માત્ર પોતાનું ગાડી લઈ અને ખોટા ડીઝલ બારે અને ફરે, એના સિવાય બીજું કોઈ કામ કરતા નથી. અમારા સાંતલપુર તાલુકાના અંદર સાંતલપુર ગામની અંદર 66 કેવી જે છે વિદ્યુત બોર્ડ, એ 66 કેવીની અંદર પર, રાજુસરા, કલ્યાણપુરા, બકુતરા, ધોકાવાળા, બરારા, પછી આવે દાત્રાણા, રણમલપુરા, સાંતલપુર પ્રોપર, જાખોત્રા, નવા જાખોત્રા, એવાલ, વૌવા, મઢુતરા, ગ્રામડી અને પીપરાળા, આટલા ગામ આવેલા છે. આટલા ગામ વચ્ચે ખાલી 3 હેલ્પર છે અને એક સુપરવાઇઝર.
આ ત્રણ હેલ્પરને એક સુપરવાઇઝર એવી પરિસ્થિતિની અંદર કામ કરે છે, છતાંય આ અધિકારીઓને શરમ નથી આવતી કે અહીંયા કારણ બીજા ચાર હેલ્પર મૂકે. આઠ હેલ્પર, ઓછામાં ઓછા આઠ હેલ્પર તો હોવા જ જોઈએ. એની બદલે આરે ત્રણ, બે હેલ્પર અને એક સુપરવાઇઝર રાખે છે. હેલ્પરોનો કોઈ વાંક નથી, એ બિચારા પહોંચી જ નથી વળતા. આપણો વિસ્તાર એની અંદર પહોંચવું જરૂરી છે ને, પહોંચી જ નથી શકતા, કારણ કે એનું જે કામનો લોડ છે એ લોડ પૂરો દિવસભર કામ કરે તો લોડ પૂરો, એક ગામમાં પ્રોબ્લેમ હોય તો બીજા ગામમાં ના જઈ શકે. લાઇટની સમસ્યા એ લોકોથી તાત્કાલિક પૂરી થઈ શકે એમ નથી. મારા ગામની અંદર જે મેં આ કીધું કે મેં તારીખ 11/3/2024ના રોજ વીજ થાંભલા જે પડી જવાની હાલતમાં છે એનો મેં વિડીયો સુધી બતાવ્યો હતો, ફોટા મૂક્યા હતા અને રૂબરૂ જઈને મેં લેખિત લખીને આપેલું. છતાંય આ લોકોએ આજે વિચાર કરો, 11/3/2024 અને અત્યારે ચાલુ છે 10/11/2024, કેટલો સમય થયો, હજુ સુધી આ લોકોએ કોઈ ધ્યાન દીધું નથી. અને મેં એપ્લિકેશન જે આપી હતી, એપ્લિકેશનનું જે આપેલી છે એ એપ્લિકેશનની મારી જોડે નકલ પણ છે. બીજા નંબરમાં અમારા ગામની અંદર કેટલા લોકોએ મીટર માગેલા છે, એ મીટરની પાવતીઓ બિલ ભરાઈ ગયા છે, મીટરના પૈસા ભરાઈ ગયા છે, પણ આ 12-12 મહિના થઈ ગયા, હજુ સુધી મીટર નથી આપતા. હવે ઓલાને મકાન બનાવ્યું છે તો મકાનની અંદર લાઇટની તો જરૂર પડે જ ને. તમે મીટર નહીં આપો તો લાઇટ ક્યાંથી લાવશે? લાઇટ તમે નહીં આપો તો પછી એ લોકોને કાયદેસર ચોરી કરવી પડશે. તો એક તો ચોરી કરીને તમે એના ઉપર જ ગુનો દાખલ કરાવો, એને જ ગુનેગાર ગણો. તો તમે 12-12 મહિના સુધી તમે મીટર નથી આપતા તો ગુનેગાર તમે નહીં તો કોણ? હાલની વાત છે, 4 દિવસ પહેલાં કેનાલ ઉપર એક ડીપી બળી ગઈ. એના હેલ્પરે તાત્કાલિક જાણ કરી અને રિપોર્ટ કર્યો. એ રિપોર્ટ કર્યા પછી આજે ચોથો પાંચમો દિવસ થાય છે, હજુ સુધી ત્યાંના અધિકારી રાઠોડ સાહેબ અને બીજા એક કટારિયા સાહેબની જગ્યાએ બીજા એક સાહેબ આવ્યા છે, એ સાહેબ બેમાંથી એકે સાહેબ કોઈ જાતનું ધ્યાન દેતા નથી. નથી આ ડીપી નખવરાવતા, નથી આ ડીપી માટે કોન્ટ્રાક્ટરને એમનો જે એક નંબર આપે છે નંબર આપતા. જો નંબર એ કોન્ટ્રાક્ટરને આપે તો ડીપી તાત્કાલિક આવી જાય. હવે બીજું, રાઠોડ સાહેબ સાંતલપુર તાલુકાની આમ પબ્લિક એક કોલ કરે કે સાહેબ અમારે તકલીફ છે લાઇટની, તો જો ફોન તો ઉપાડશે તો નહીં, કદાચ ફોન ઉપાડશે ને, એક કોલ આવ્યા પછી બીજી વખત તમારો કોલ બ્લેક લિસ્ટમાં નાખી દેશે.
બ્લેક લિસ્ટમાં કાયદેસર નાખી દેવાનો. અને જે કટારિયા સાહેબની જગ્યાએ જે સાહેબ આવ્યા, એમનું નામ મને નથી આવડતું, એ સાહેબ તો હજુ સુધી આયા ને હજુ સુધી કોઈનો ફોન રિસીવ કરતા જ નથી, બરાબર? એ તો કોઈક શિખર કયું પદ લઈને આવ્યા છે ઉપરવાળો જાણે. અભિમાન, અહંકાર કે હું સાહેબ છું, એનું અભિમાન લઈ અને ફરે છે, એટલે કોઈનો ફોન રિસીવ કરતા નથી. તમે ફોન રિસીવ નથી કરતા, એના કારણે સાંતલપુર તાલુકાની પબ્લિકને જે તકલીફ વેઠવી પડે છે એનો તમને અંદાજો નથી સાહેબ. તમે એક નોકર છો અને તમારે પબ્લિકનું કામ કરવાનું છે, એનો તમે પગાર લો છો અને એ જે પગાર તમે લો છો, જેમ તમારું ઘર ચાલે છે ને એમ આ ગરીબ લોકો મહેનત મજૂરી કરી અને એમનું ઘર ચલાવે છે. તમે વારંવાર વારીના ધક્કા ખવડાવો, વારંવાર તમે ઓફિસમાં મોકલો, એક મીટર માટે ધક્કા ખાવાના, તમને શરમ આવી જોઈએ. તમારે કામ કરવું પડે. મારા ગામની અંદર ઓછામાં ઓછા 10 ધામલા જે એની હાલત એટલી ખરાબ છે કે જ્યારે પણ પડશે ને ત્યારે મોટી દુર્ઘટના થશે અને એના જવાબદાર રાઠોડ તમે રહેશો. અને જે કટારિયાની જગ્યાએ જે અધિકારી આવ્યા છે ને, જે બાહુસ અધિકારી, તમારી રહેશે. અને હું વધારતો નથી કહેતો, પણ જો તમે સરખા નહીં ચાલો તો હું કાયદેસર કોર્ટના દરવાજા ખખડાઈશ, ચાહે પછી મારે ખર્ચો ગમે એટલો થાય. બીજું, હું રાધનપુરના અમારા ધારાસભ્ય શ્રી લવિંગજી સાહેબને એક રિક્વેસ્ટ કરું છું કે સાહેબ, તમે અમારા વિસ્તારની અંદર આવ્યા, તમે અમારા વિસ્તારમાંથી જીત્યા છો. તમે આવ્યા ત્યારે એમ કહેતા હતા કે તમારે ગમે ત્યારે કામ પડે તો અમને કોલ કરજો. તો સાહેબ, તમને અમે કોલ તો નથી કરતા, પણ વિડીયોના માધ્યમથી કહીએ છીએ કે સાહેબ, સાંતલપુરની પબ્લિક બહુ વધારે તકલીફમાં છે યુજીવીસીએલના કારણે. એ જે સાહેબ છે રાઠોડ સાહેબ અને જે કટારિયાની જગ્યાએ જે સાહેબ આવેલા સાહેબ, એ બે સાહેબના કારણે સાંતલપુરની પબ્લિક બહુ જ પરેશાન છે, હેરાન હેરાન છે. મારું તો સાહેબ તમને એટલું જ કહેવું છે કે તમે બીજું અમે વધારે નથી કરાવતા, પણ એક ખાલી આ લાઇટનો પ્રોબ્લેમ જે છે ગામડાઓની અંદર એ સોલ્વ કરાવો સાહેબ.
આ તમારો કોલ જશે તો આ રાઠોડ ઊભો થઈ જશે અને તાત્કાલિક કામ કરાવશે, તાત્કાલિક પગલાં ભરશે. અમારા જેવાથી તો આ માને એમ જ નથી, કારણ કે આ બાહુસ અધિકારીઓ છે જેને કામ કરવું જ નથી. સાહેબ શ્રી લવિંગજી સાહેબ, તમારું કામકાજ બધી રીતે સારું છે, તમારું માન બહુ સારું છે, તમને અમે માનીએ છીએ. બસ અમારી તમને એક રિક્વેસ્ટ છે કે તમે આટલું કામ કરી અમને લાઇટના પ્રોબ્લેમમાંથી બહાર કાઢો અને અમારું સોલ્યુશન લાવો, આવી તમને રિક્વેસ્ટ છે. અને છેલ્લો પ્રશ્ન કે જો વારીના યુજીવીસીએલના અધિકારી, વિદ્યુત બોર્ડના અધિકારી રાઠોડ સાહેબ અને જે કટારિયાની જગ્યાએ આવેલા જે સાહેબ છે, જો તમે બંને મારા ગામ પરનો પ્રોબ્લેમ સોલ્વ ના કર્યો તો હું કાયદેસર કોર્ટમાં જઈશ અને પછી થપ્પો લગાવી દઈશ. આ તમે સમજી લેજો, બરાબર? તમે બહુ ફર્યા હશો, તમે પબ્લિકને બહુ હેરાન કરી હશે. હવે પબ્લિકની હેરાનગતિ અમારાથી જોવાતી નથી, બરાબર? એટલે જો તમારામાં થોડાઈ માણસાઈ અને થોડી દયા હોય તો તમે આ કામ કરાવી દેજો, જે થાંભલા પડવાના તૈયારીમાં છે. અને જો પડ્યો થાંભલો અને જો કોઈ પણ ઢોર ઢાંખરને, પશુ પંખીને યા તો માણસને જો કાંઈ પણ ખરોચ આવીને તો કાયદેસર જેલ ભેગા કરાવીશ. આ હું ભારતસિંહ જાડેજા બોલું છું, બરાબર? એટલે સમજી જાજો, તમે તમારી ઓકાતમાં રહેજો અને કામ કરજો. જય માતાજી.